અમદાવાદમાં 148મી ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાવાની છે. તે પૂર્વે પરંપરાગત રીતિ રિવાજ પ્રમાણે તમામ વિધિ શરૂ કરી દેવામાં આવી છે, જેમાં ભગવાન જગન્નાથ જે મંદિરથી મોસાળ આવી ગયા હોય એટલે તેમના મામેરાની વિધિ કરવામાં આવી છે. તેમનું મામેરું કરવાનો જે લહાવો છે તે અમદાવાદના વાસણા ખાતે રહેતા મનીષ ત્રિવેદી અને જાગૃતિબેન ત્રિવેદીને મળ્યો છે. 10 વર્ષથી તેઓ પ્રયત્ન કરી રહ્યા હતા અને આખરે જ્યારે તેમને ભગવાનના મામેરું કરવાનો લાભ મળ્યો હોય તો તેમણે પણ ધન્યતા અનુભવી છે.
અને અમે વાસણા છીએ.
ભગવાનનું સામૈયું કરવામાં આવ્યું છે, કેવો ઉત્સાહ સાથે સામૈયું થયું? ભગવાન 15 દિવસ
બસ, જાણે જીવન ધન્ય થઈ ગયું. આજે એવું લાગ્યું કે જીવન અમારું ધન્ય થઈ ગયું. આજે ભગવાન મોસાળામાં આવ્યો અને અમારું સામૈયું અમારા થકી થયું, અમારું જીવન ધન્ય થઈ ગયું.
આ મામેરા માટે તમે કેટલા વર્ષ રાહ જોઈને ત્યારે તમારે?
10 વર્ષથી અમે આ મામેરાને માટે રાહ જોતા હતા.
આજે સામૈયાનો લાભ મળ્યો છે, શું કહેશો? સામૈયાનો તમે યજમાન બન્યા છો, શું કહેશો?
બસ, ભગવાનની આટલી મહેરબાની અમારી પર છે અને જીવન જાણે ધન્ય થઈ ગયું એવું આજે અમને અભિવૃદ્ધિ થાય છે.
જાગૃતિ મનીષભાઈ ત્રિવેદી મારું નામ છે અને આજે મોસાળાના અમે યજમાન પદે જે છીએ એ અમારું જીવન ધન્ય થઈ ગયું એવું લાગે છે કે જ્યારે અમારા ભાણિયાનું તો મોસાળું કરતા હોઈએ, પણ જગન્નાથનું જ્યારે અમને મોસાળું કરવાનો ઈશ્વરે અમને મોકો આપ્યો છે ત્યારે અમે અમારા જીવનને એકદમ ધન્ય સમજીએ છીએ કે આવો ઈશ્વરે અમને મોકો આપ્યો, એટલે અમે એકદમ બહુ જ આનંદ થયો છે આજે અમને. અને આજે અમે સરસપુર જે ભગવાન આવ્યા છે એના પણ યજમાન પદે અમે છીએ એટલે ડબલ ખુશી છે આજે અમને.